તો હાલ એક વિડીયો સામે આવ્યો છે, તો B INDIA news આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. વડોદરામાં એક સ્કૂલ વાનમાંથી બે વિદ્યાર્થીનીઓ જે છે તે સ્કૂલ વાનમાંથી પટકાઈ ગઈ છે. વિદ્યાર્થીનીઓ સ્કૂલ વાનમાંથી પટકાઈ ગઈ છે, તેનો વિડીયો સામે આવ્યો છે. 19 જૂનનો વિડીયો હોવાનો સીસીટીવીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પુરપાટ ઝડપે જઈ રહી હતી આ સ્કૂલ વાન અને આ સ્કૂલ વાનમાંથી બે વિદ્યાર્થીનીઓ પડી ગઈ હતી. B INDIA આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. એક વિડીયો સામે આવી રહ્યો છે, જે પ્રમાણે આ વાત કરવામાં આવે તો શિક્ષણ વિભાગમાં બાળકોની સુરક્ષા માટે જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો, આ વચ્ચે આ વિડીયો સામે આવી રહ્યો છે, જેના દ્રશ્યો આપ અમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, જેમાં એક સ્કૂલ વાન જઈ રહી હતી અને આ જે નાની વિદ્યાર્થીનીઓ છે, જે આ નાની બાળકીઓ છે, અચાનક સ્કૂલ વાનમાંથી પડી ગઈ છે અને લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા છે. અહીં B INDIA news આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. આ વિડીયો જે હાલ સામે આવી રહ્યો છે, પૂરપાટ ઝડપે અહીંથી એક સ્કૂલ વાન પસાર થઈ અને આપ દ્રશ્યો જોઈ શકો છો કે કેવી રીતે આ નાની બાળકીઓ અચાનક જ તેમાંથી પડી ગઈ. ત્યારે કોઈ મોટી જાનહાની સર્જાશે તો જવાબદાર કોણ, જેવા અનેક સવાલ હાલ ઉઠી રહ્યા છે. B INDIA આ વિડીયોની પુષ્ટિ નથી કરતું.